કઠણ વચન કહું છું રે કડવા કાં કચરું, કઠણ વચન કહું છું રે કડવા કાં કચરું, દર્દીને ગોળી દઉં છું રે સુખ થવા અનુપ. ખરે મને જે જન ખાવશે રે આવું જે ઔષધ, જીરણ રોગ તેનો જાવશે રે સુખી થશે સદ.
ખરે મને એનો કાંકચો ખાવો જોઈએ. ખરે મને હા આ તો કડવો લાગશે, એસા તેસા કરે તો પેટમાં દુખ્યા જ કરે, પણ ખરે મને ખાવું. કે આ કઠણ વચન સ્વામી હું તમને કહું છું, ખરે મને પાળો કે તો તમને બળ, આત્મબળ ને દેહ સુખ આવશે, શાંતિ થશે. કઠણ વચન હોય આકરા, પણ તમને બળ આપશે એમ સ્વામી આપણને સંતને સમજાવે. હા,
ખરે મને જે જન ખાવશે રે આવું જે ઔષધ, જીરણ રોગ તેનો જાવશે રે સુખી થશે સદ. પણ બીક રહે છે, બીક રહે છે બોલતા રે સાચી દેતા શીખ, ખરા છિદ્ર કે ના ખોલતા રે વવાઈ જશે વિખ. દેહ માનીને દલ મારે સુણતા જાશે સુખ, પ્રજળશે તેહ પળ મારે દાજે થાશે દુઃખ. માટે કહું ન કહું, માટે કહું ન કહું કોઈને રે એમ આવે વિચાર, નિષ્કુળાનંદ વિચારી જોઈને રે પછી કરું ઉચ્ચાર, પછી કરું ઉચ્ચાર, પછી કરું ઉચ્ચાર.
સુણો સાધુ શુકજી સરખા રે, નારદ જેવા નેક નથી ઉપમા માનો મૂર્ખા રે. ઉર કરો વિવેક જડ ભરત જેવા જાણીએ રે, સનકાદિક સમાન કદ રજ જેવા વખાણીએ રે. ખરા ક્ષમાવાન એવી સાધુ તને આશરી રે, જ્યારે લીધો જોગ ત્યારે પ્રીત સહુ શું પર હરી રે. ભૂલવા ભવ ભોગ એની રીતે રીત આપણી રે, બીજી રીતે બાદ એની રીતે રીત.
હેની રીતે રીત આપણી રે, બીજી રીતે બાદ પર હરો પરી પાપણી રે, વળગીએ વરાધ પર હરો પરી પાપણી રે, વળગીએ વરાધ. ફોગટ પડતા બીજા ફંદ મારે, આવે દુઃખ અતિ અંત નિષ્કુળાનંદ આનંદ મારે, સદા રહો ને સંત નિષ્કુળાનંદ આનંદ મારે, સદા રહો ને સંત. શુકજીએ નથી સંગર્યું રે, ધાતુ વળી ધન નાણું નારદે ભેળું ન કર્યું રે. કહે છે કોઈ દન જડ ભરતે ન જોડાવ્યું રે, ગાડું ગાડી વેલ કદ રજનું વ્યાસે કાવ્યું રે. ખરી ક્ષમાનો ખેલ સનકાદિકે સુખ કારણે રે, ઘોડું ન રાખ્યું ઘેર આ તો બાંધ્યા બીજાને બારણે રે, કરવા કાળો કેર.
હે મેલી ઊભી અસલ રીતને રે, નકલ લીધી નેક તે તો ચોંટી ગઈ ચિત્તને રે, છોડી ન છૂટે છેક.
કોઈ કહે એની કોરનું રે, તે શું બંધાય વેર, કહે નિષ્કુળાનંદ નોરનું રે, મું પર રાખજો મેર.
હે જરૂર જાવું છે જાણજો રે, પ્રભુજીની પાસ એવી દેશી એમાં આણજો રે, વણ કરે તપાસ.
જાણો જગ મોટાઈ જૂઠ છે રે, તેની તજો તાણ એને ઈચ્છે તે હૈયા ફૂટ છે રે, ન ઈચ્છે સુજાણ.
મેલો લાભ આલોક સુખનો રે, પ્રીત કરો પરલોક એ તો મતો છે મૂરખનો રે, ખોટો હરખ શોક.
રૂડા સંતની રીતડી રે, જાણો જુદી જન, જેને પ્રભુ સાથે પ્રીતડી રે, તે વિચારો મન.
માથે કલંકને મરશું રે, એ તો છે અકાજ, તે તો નિષ્કુળાનંદ નરસું રે, જોઈ રીજે નહીં રાજ. શોધી આવ્યો તું સત્સંગ મારે, ભજવાને ભગવાન.
હે આવ્યો તૈયે તારા અંગ મારે, નોતા મોટપ માન.
સહુ સંતને શિષ્ય નામ તો રે, થઈને દાસાનું દાસ.
ગુણ ગોવિંદજીના ગાવતો રે, જગતી થઈ ઉદાસ.
એહ ગયું તારી ગાંઠનું રે, બીજું પેઠું પાપ.
લઈ લીધું લક્ષણ લાઠનું રે, અવળું કર્યું આપ.
બની વાત ગઈ બગડી રે, કવથાણું છે કામ.
દિલે સળગે છે સગડી રે, સૌનો થાવા શ્યામ.
હે નાને ગુણે મોટપ ના મળે રે, વિચારી જોને વાત.
કહે નિષ્કુળાનંદ કાં બળે રે, ઠાલો દીને રાત.
હે મોટા થાવાનું મન મારે, દલમાં ઘણો દોડ.
હે તેવા ગુણ નથી તન મારે, કાં કરે તું કોડ.
તું તપાસી જોને તુજને રે, ઉતરી અંતરમાય.
પછી ઈચ્છ જે થાવા પૂજને રે, તેનું નથી કાંઈ.
કામ ક્રોધ વળી લોભ છે રે, લીએ છે તારી લાજ.
તેણે કરી અંતરે ક્ષોભ છે રે, જો વિચારી આજ.
ભૂંડા ઘાટ ઉઠે છે ભીતરે રે, જે ન કહેવાય બાર.
એહા વાતનો તારે અંતરે રે, નથી નર વિચાર.
નથી ખોળ તો ખોટ માયની રે, દે છે બીજાને દોષ.
કહે નિષ્કુળાનંદ ન્યાયની રે, અમથો શો અપસોશ. એક ભૂસાડીને એકડો રે, વાળ્યા મીંડા વીસ. જોતા સરવાળો ન જડ્યો રે, ત્યારે કરે છે રીસ. ધન વિના કરે છે ધાખનારે, કાંઈક મળવા કાજ પામીશ નહીં પડી કાં રાખનારે. ઠાલી ખોઈશ લાજ દીવો દિન કરે આગળે રે, કરવા જાય કોઈ શોભા શું લખાય કાગળે રે. ઉલટી હાંસી હોય મોટા પંડિત આગે મૂર્ખો રે, કરે કોઈ ઉચાર સહુ જાણે પશુ સરખો રે. ભૂલ્ય ન પડે ભાર માંડી મોર કળા સોહામણી રે, પછી દેખાડે પૂંઠ નિષ્કુળાનંદ લાગે લજામણી રે. જરાય નથી જૂઠ, જરાય નથી જૂઠ.
વાત હેતની હૈયે ધારજો રે, સમજીને સુજાણ. કામ પડે વિચારજો રે, તો થાશે કલ્યાણ. પ્રભુજીના પદ પામવા રે, આ છે સુંદર સાર. વડા વિઘનને વામવારે, પામવા બેડો પાર. કહ્યું લગાડીને કડવું રે, લીમથી ઘણું લાખ. એમ કહીને નહોતું લડવું રે, સૌ પુરુષે સાખ. કોઈ વિંધે આવી કાનને રે, કરીને કળછળ. પણ સમજો તેના તાનને રે, પહેરાવશે કુંડળ રૂડું આપણી જે રીતનું રે શોધી કહ્યું સાર, કહ્યું નિષ્કુળાનંદે હિતનું રે સારું સુખ દેનાર, હે સારું સુખ દેનાર, હે સારું સુખ દેનાર.